CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વેરવાડા ગામના આદીવાસીઓ અને કચડાયેલાઓને પાણી વિના રાખવાનો ગામના સુપર સરપંચનો કારસો. મહિલા સરપંચને બદલા તામની ખુરશી પર બેસીને તેમના વતી વહીવટ કરનાર દશાન વેરવાડાના સુપર સરપંચ પતિદેવ એવું માને છે કે આદિવાસીઓ આ દેશના નાગરિક નથી, તેથી તેમને દેશની સુવિધાઓ વાપરવાનો કોઈ હક નથી. તેથી પીવાલાયક અને વાપરવાલાયક પાણી આપવાની આદિવાસીઓની રજૂઆતને તેઓ ધ્યાને લેતા જ નથી. વેરવાડા ગામના આદિવાસી નાગરિકોએ પંચાયત કચેરી જઈને લેખિત પત્ર પાઠવ્યો હતો. પત્રમાં જણાવ્યું હતું કે વેરવાડા ગામમાં આદિવાસી વિસ્તારમાં પાણીની તીવ્ર અછત અનુભવાઈ રહી છે, જેને કારણે રહેવાસીઓને ઘણી અસુવિધા થઈ રહી છે. તેમણે નાગરિકોના અંગૂઠાના નિશાન અને સહીઓ સાથે આપેલા પત્રમાં એમ પણ નોંધ્યું છે કે પાણીની સુવિધા માટે અનેક વખત રજૂઆત કરવા છતાં સમસ્યાનું કોઈ નિરાકરણ આવતું નથી. પરિવારોની રસોઈ, સફાઈ અને વ્યક્તિગત સ્વચ્છતા પર પણ ઘણી અસર થઈ છે. એક વિડીયોમાં નાગરિકોએ જણાવ્યું હતું કે તેમના નળમાં ગંદુ અને કાળું પાણી આપવામાં આવે છે, તેથી તેમને ફરજિયાત ચોખ્ખું પાણી વેચાતું લાવવું પડે છે, જેને કારણે તેમના પરિવાર પર આર્થિક બોજો પણ વધે છે. આ રજૂઆત તેમણે તલાટી અને સરપંચને ઉદ્દેશીને લખી છે, પણ ગામના મહિલા સરપંચ કાર્યાલય પર આવતા જ નથી, બલકે તેમની ખુરશી પણ તેમના પતિદેવ શાસન કરે છે અને આદિવાસીઓને હંમેશા ધુતકારી કાઢવામાં આવે છે એવી આદિવાસીઓની ફરિયાદ છે. મહિલા સરપંચને બદલે તેમના પતિ છડે ચોક વહીવટ કરી પંચ ધારાનો ભંગ કરે છે. ભરૂચ તાલુકાના દશાન વેરવાડા ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે ચૂંટાયેલા સરપંચ જયશ્રીબેન બિપિનભાઈ પટેલ છે, જે ગ્રામ પંચાયત કચેરી ખાતે હાજર રહેતા જ નથી. તેઓની જગ્યાએ તેમના પતિ બિપિનભાઈ મોતીભાઈ પટેલ વહીવટ ચલાવી ખુલ્લેઆમ પંચાયત ધારાના નિયમોનો ભંગ કરે છે તેવા આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. ગ્રામજનો પાસે આ બાબતના વિડીયો પુરાવા પણ ઉપલબ્ધ છે. પંચાયત ભવનમાં સરપંચની ખુરશી ઉપર બેસી ગરીબ પ્રજાને ધમકાવતા જોવામાં આવ્યા છે. પાણીની રજૂઆત કરવા ગયેલ ગરીબ ભાઈ બહેનોને તોછડા જવાબ આપી વિડીયો ન કરવા ધમકાવ્યા હોવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે, જેથી તાત્કાલિક અસરથી તેઓને બરતરફ કરવામાં આવે તેવી માંગ છે. જો ભીનું સંકેલવાના પ્રયત્નો કરવામાં આવશે તો ગ્રામજનો ઉગ્ર આંદોલન પણ કરશે. રજૂઆતકર્તાઓએ તાલુકા વિકાસ અધિકારીને વિનંતી કરી નિયમો અનુસાર તાત્કાલિક બરતરફના પગલાં લેવા અપીલ કરી છે.
એ લોકોને ચાલુ જ રહેવાનું.
બે મિનિટ, પંચાયત પાસે છે, પંચાયત પાસે છે.
કાગળ લાવો. કામ કામ કાગળ.
તું મને પંચાયત પાસે છે એ પાણીનું, તું મને કે કે વેરો લે છે પંચાયત?
ઉભા રહો, બરોબર.
પંચાયત વેરો લેતી નથી.
પૈસા અમે ભરીએ જ છે, વેરો ભરીએ જ છે, એવું નથી. એનું લખાણ બી છે મારી પાસે.
ઓય, બે મિનિટ, બે મિનિટ, શાંતિ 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 શાંતિ.
આપણે આપણે એનો ઉકેલ લાવવાનો છે, તો શાંતિ રાખો.
બે મિનિટ, બે મિનિટ
હા.
આપણે આપણે બધા ભેગા થઈને એનો ઉકેલ લાવવાનો છે.
ઉભા રહેજો. પાણીના પૈસા અમે ભરીએ છે, એનું લખાણ બી અમારી પાસે છે, એની સ્લીપ બી અમારી પાસે છે.
પંચાયતની નહીં હોય,
પંચાયતનું હોય, પંચાયતનું છે.
પંચાયતનું જો હોય સરકારી ભવન તો હું આજે તૈયાર છું.
પંચાયતમાં મારી મારી વાત સાંભળો, તમે તમે શાંતિથી વાત કરો. આપણને આપણને મને મને છે ને મને મને ઉકેલ લાવવામાં રસ છે. હું તમારો છું.
સારું, એક મિનિટ ઉભરો.
હું બે મિનિટ, હું હું તમારો છું, તમે સમજી લો, હું તમારો છું. તમારા માટે આખો આખી તિજોરી ખાલી કરી નાખીશ, તમે સમજો. પણ તમે છે ને આ રીતે રજૂઆત ના કરો. તમે મને આજે પહેલી વાર આ પાણીનું કીધું, પહેલા મને પાણીની ખબર હતી. સાંભળો, આપણે તમને ખબર ના હોય ને તો અત્યાર સુધીમાં આ છ મહિના મેં કેટલા છ મહિના મેં વેરવાડા ખાતે પાણીની મોટર સત્તર હજાર રૂપિયા મેં જાતે આપીને બનાવડાવી. બે મિનિટ,
એ
હા, એટલે એ આપણે એટલે આપણે હવે બે મિનિટ તમે તમે એક જ જણ બોલો.
હા, ધીમા બોલો.
એ તો ચાલુ જ રહેવાનું, એ બંધ ના થાય. એક મિનિટ, એક મિનિટ, શાંતિ શાંતિ, બધા બેસી જાઓ, બેસી જાઓ. એને સાંભળો પેલા હું કહેવા માંગે છે એટલે બેહો પેલા.
હવે તમે શાંતિ તો વાત કરો.
બેસી જાઓ પેલા, બેસી જાઓ પેલા, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
મેં વાત કરું બે મિનિટ.
જસ જસ, શાંત, ખાલી શાંત. તમે એટલું કહે કે તમે વ્યવહાર વિશે કેટલું કર્યું તમારા સમયગાળાની અંદર? ચાલો, મને એનો ખાલી જવાબ આપી દો બસ. ચાલો, કેટલું કામ કર્યું ખાલી મને લખીને આપી દો.
પાણીની સુવિધા તો હમણાં નહીં આવી, આ તો પહેલેથી જ છે
ચાલો, ઓકે.
આપણી પાસે છે ને બે મિનિટ, હું તલાટી પાસે બે મિનિટ, બે મિનિટ, બે બે વર્ષ.
ને. તમે એવું કહેતા ને, એક મિનિટ, તમે એવું કહેતા ને કે પંચાયતમાં નહીં આવે. આ પાણીની સુવિધા ની હર ઘરમાં નળ આવવા જોવે, એ આવેલું જ છે, જલ પાણી આવેલું જ છે, સુવિધા છે કઈ છે આપણા ગામની.
હા ભાઈ, પણ પણ તમે આપણે પંચાયત
શાંતિ જાઓ,
હા,
અવાજ બંધ કરો.
આપણે શાંતિથી વાત કરો, નહીં તો આનો ઉકેલ નહીં આવે.
શાંતિથી જ વાત કરવાની આપણે.
કેમ નહીં આવે એનું કારણ તમને કે એ લોકોએ આજથી નહીં, વર્ષોથી એ લોકોને હસ્તક લીધેલું છે, તમને ખબર જ છે.
હા, આજુબાજુ
કયું પાણીનું?
આ હું એવું કહેતો હતો કે વેરવાડામાં જે પેલું પાણીનું પાણી છે ને, અહીંને તમે આજે આવીને માપીને કાલથી કામ ચાલુ કરી દો.
બરાબર. હવે એ એ એ લોકો તમે સાંભળો,
એ બધા સાંભળો, બધા સાંભળો, બધા એક જણ સાંભળો, આ બધા
એટલે ઉભા
પછી કહેતા નહીં કે મને હું કીધું
સાંભળો,
હે
સંભળાયું નહીં, બરાબર?
આપણે બોલવાનું જ છે બધાને.
કોઈ વચ્ચે બોલતું નહીં અત્યારે, કોઈ બોલતું નહીં વચ્ચે, બરાબર?
તમે તમારે તમારે આની આની કોઈ જરૂર નહીં પડે, તમે સમજો.
ના, વાંધો નહીં, લખાણ તો વચ્ચે.
પણ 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 કહેવાનો ભાવાર્થ એવો છે મારો કે આપણે અત્યાર લગી તમે બધા જ જાણો છો કે ભાઈ કોણ એનું હેન્ડલિંગ કરતું. ખોટી વાત છે? સાચી વાત છે. તદ ઉપરાંત એ લોકો હેન્ડલિંગ કરે.
ના, પણ બિપિન સાંભળો, ગંદા ગંદા પાણીની સમસ્યા તો લોકો પહેલેથી જ ફરિયાદ કરે.
સાંભળો બે મિનિટ. હે ઓવે, પણ તે હોય આપણે લીધું ને, તે લીધું આપણે પેલી પાણીની પાઇપલાઇન.
આપણે બિનકાળજી રહ્યા. હા હા, બિનકાળજી આપણી જ છે ભાઈ. એક વર્ષથી બિચારા બૂમા પાડે છે કે અમે અહીંથી પાણી ભરીએ, અહીંથી પાણી ભરીએ.
ઓવે, પણ પાણીની પાઇપલાઇન પાણીની પાઇપલાઇન છે. બે મિનિટ, તમે ના બોલો.
બરાબર છે કે નહીં? પચીસ વાર હું પંચાયતમાં હું બોલેલો છે.
પાણીની પાઇપલાઇન લઈ લીધી આપણે, પાણીની પાઇપલાઇન લઈ
હા
એક ટીપું પાણી નહીં આવતું.
સાંભળો, પણ હવે આ પાણીની પાઇપલાઇન નાખવાથી કંઈ સોલ્વ નથી થવાનું. તમે સમજો વાત. મેઇન જે પ્રોબ્લેમ છે પાણીનો, કે એ લોકો પાણી રેગ્યુલર આ લોકોને નથી આપતા, એવું છે ને?
અમારે તો એ પાણી વેચાતું અમે તો પીએ. અમારે સરકારથી પાણી નથી.
ગ્રામ પંચાયતમાં જે સુવિધા મળવી જોઈએ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ગ્રામ પંચાયતમાં જે સુવિધા મળવી જોઈએ એ સુવિધા અમને મળતી નથી. બરાબર? આ તો અમે વેચાતું પાણી લઈએ, જે પાણી લઈએ ને, એ વેચાતું લઈએ અમે. એ પાણી અમને સરકાર દ્વારા નહીં મળતું, એ અમે વેચાતું લઈએ.
સારું ભાઈ, સારું. મારી વાત સાંભળો બિપિન. એ છે ને, આ જે પેલા પૈસા હું સીધીની દુકાન છે ને,
અને એક વાત બીજી.
એથી લાઈન આપી દો.
છે પણ લાઈન લઈ લીધું.
સાંભળો, સાંભળો.
હવે એમનું મન રાજી થાય, નવી લાઈન જ નાખી દો, બસ બીજી વાત નહીં.
ટોયલેટ વાળો ફોન આવે.
બરાબર ને? નવી લાઈન જ તમને અમે આપી.
લખીને આપો, જે કંઈ કરો લખીને આપો.
નવી લાઈન નાખવાથી, બે મિનિટ, નવી લાઈન નાખવાથી
બાજુ પર.
હા, હું એવું કહેતો હતો કે જે પેલા આપણે પાણીની લાઈન નહીં માપવા ગયા, હા, તે પાણીની લાઈન
નવી લાઈન નાખવાથી હું સમજાવું તમને. નવી લાઈન માનો કે નાખી દેવા.
મારું નામ સરોજબેન શૈલેષભાઈ વસાવા. મારું ગામનું નામ વેરવાડા. મારા પાણીનું અમારા ગામમાં દુઃખ બહુ છે, પણ પીવાનું પાણી મીઠું અમારે જોઈશે.
તો આજે કોને રજૂઆત કરવા આવેલા તમે અહીંયા?
સરપંચને.
હા, તો સરપંચનું શું કહેવું છે?
સરપંચનું હજુ કંઈ કહેવું કે કંઈ ખબર પડી નહીં. અત્યાર સુધીનો અમને કોઈ પાણીની સુવિધા મળી નહીં, તો તે માટે અમે રજૂઆત કરવા દસન ગ્રામ પંચાયતમાં આવેલા છે અમારે. તો અમારા ગામમાં હજુ કોઈ સુ- કોઈ જાતની સુવિધા મળી નહીં.
કઈ ટાઈપની સુવિધાઓ નથી મળી શકી તમને?
રોજિંદા જીવન માટે અમારા પાણીની સુવિધા નહીં મળી, રસ્તાની સુવિધા નહીં મળી, અમારે રહેવાની ક્વાર્ટરો બી નહીં મળી, અમારે શૌચાલય માટે બી નહીં મળી. હજુ હજુ સુધીમાં કોઈ હજુ કોઈ સુવિધા મળી નહીં.
ગોવાના એરો બી નથી બનાવેલા.
મારું નામ સંજય વસાવા છે. હું વેરવાડા ગામમાંથી આવું છું અને દસમ ગ્રામ પંચાયત અમારે ભેગી છે. અમે કલાકથી અહીંયા આવેલા છે, પણ હજુ સુધી કોઈ સરપંચ નહીં આવ્યો, નથી કોઈ સભ્ય હજુ જોવા આવ્યો. એક કલાકથી અમે પંચાયતની બહાર બેઠેલા છે, તો કોઈ હજુ સુધી અમને કોઈ જોવા આવ્યું નથી.
સરપંચ કોણ છે? એમનું નામ શું છે?
સરપંચ અમારા છે જયશ્રીબેન.
હા, ને એ કેમ નથી આવતા અહીંયા?
અમે કોલ કરેલો પણ કોલનો રિસીવ હજુ જવાબ આવ્યો નહીં અમારો.
કાયમ હાજરી રહે છે એમની અહીંયા?
અહીંયા તો બંધ ને બંધ બતાવે છે હજુ.
એ એમનો વહીવટ કોણ કરે તો?
એમના વહીવટ એમના હસબન્ડ કરે છે, બિપિનભાઈ પટેલ.
એમના વહીવટ એમના હસબન્ડ કરે છે, બિપિનભાઈ પટેલ.
હમ, એ આવતા જ નથી અહીંયા?
ના, એ જાતે જે સરપંચ છે એ તો આવતા નથી.
ઓકે, તો તમારી શું રજૂઆત છે?
અમારી રજૂઆત પાણીની છે કે પાણી સમયસર આવતું નથી ને આવે છે અડધો કલાક માટે આવે છે અને એનો એક સમયગાળા અનુસાર આવતું નથી.
તે પાણી આવે ને તે પણ અમારે પીવા લાયક આવતું નથી. એ અડધો કલાક આવે તેના બી અમે પૈસા ચૂકવીએ છીએ. જે પંચાયતમાંથી પાણી મળે ને એ અમને મળતું નથી.
એ અમે પ્રાઇવેટ પાણીથી અમે લઈએ છીએ.
પૈસાથી વેચાતું લાવીને પાણી
પૈસાથી વેચાતું લઈએ છીએ અમે. જે પંચાયતમાંથી મળે ને એ સુવિધા અમને મળતી નહીં સરકાર તરફ.
અને કઈ ટાઈપનું પાણી આવે છે તમારે?
જે ખારું પાણી મળે છે, જે અમારે વાપરવા લાયક બી નહીં આવતું.
તો તમે આ વિશે શું હવે મેસેજ એક આપવા માંગો પ્રશાસનને?
પ્રશાસનને બસ એટલું જ કહેવા માંગે છે કે જે અમારો પાણીનો સમસ્યા છે જે જલ્દી જલ્દી ઉકેલ આવે.
અમારા સરકાર.